સરકાર દ્વારા વિવિધ વિકાસલક્ષી યોજનાનો લાભ છેવાડાના લોકો સુધી મળી રહે અને લોકોના પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ થાય તે અન્વયે વિવિધ યોજનાઓ અમલીકરણ હોય ત્યારે અમરેલીના Bagasara તાલુકા કક્ષાનો સ્વાગત કાર્યક્રમ મામલતદાર કચેરી ખાતે અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાટના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો, જેમાં શહેરી અને ગ્રામ્ય વિસ્તારના કુલ છ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ત્રણ પ્રશ્નોનું સ્થળ પર જ નિરાકરણ કરવામાં આવ્યું હતું, જેમાં એસટી નિગમ તેમજ માર્ગ મકાન વિભાગ, જમીન દબાણ સહિત વિવિધ પ્રશ્નોની અરજદારોએ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સંજય ખરાટને રજૂઆત કરતા અરજદારોના પ્રશ્નોને સાંભળી તેનું નિરાકરણ થાય તે અંગે વિવિધ વિભાગના અધિકારીઓને સૂચનાઓ આપવામાં આવી હતી. આ તકે Bagasara મામલતદાર પ્રશાંત ભિંડી, નાયબ મામલતદાર નિહાર વઘાસિયા, પીઆઈ સાળુંકે, પીએસઆઈ કમલેશ દાન ગઢવી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જે અલગ અલગ તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષાના સ્વાગત કાર્યક્રમ થાય છે અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે અમરેલી જિલ્લામાં Bagasara તાલુકા ખાતે તાલુકા સ્વાગત પ્રોગ્રામ જે આયોજન કરવામાં આવેલ હતો, આમાં જે પ્રશ્ન આવેલા હતા આ પ્રશ્નનો આજે સમયસર અમે ઉપસ્થિત રહ્યા હતા. એ પ્રશ્ન પબ્લિકના જે પ્રશ્ન છે એ સાંભળ્યા હતા. સાથે સાથે આ પ્રશ્નને લાગતા જે પણ ડિપાર્ટમેન્ટ છે એના સંકળાયેલ સાથે કાયદેસર જે અધિકારી છે એ લોકો પણ અહીંયા એ પ્રશ્નો દરમિયાન ઉપસ્થિત હતા. આમાં કુલ Bagasara જગ્યા ઉપર તાલુકામાં અને Bagasara નગરપાલિકા વિસ્તારના છ પ્રશ્ન અહીંયા રજૂ કરવામાં આવેલા હતા. આમાં જે ત્રણ પ્રશ્નો હતા એ પ્રશ્નોનું પ્રશાસને જ્યારથી રજૂઆત આવી હતી ત્યારથી અને આજ દિન સુધી નિકાલ કરેલા છે. જેમાં જે રજૂઆત કરનાર હતા એમનું પણ આ પ્રશ્નોને જે નિકાલ કરેલ છે તે બાબતે સમાધાન અને સંતુષ્ટિ બતાવેલી છે. સાથે સાથે અમુક પ્રશ્નો જે છે એ પ્રશ્ન જેમાં નિકાલ આવવા ઉપર થોડુંક સમય લાગશે અથવા.